Hey friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. ભાઈ જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, સીતારામ.
સીતારામ સીતારામ. હાલો નાસ્તો કરી લેવો આજ?
નહીં, નાસ્તો બસ્તો ટૂંકમાં કાંઈ નહીં.
નાસ્તો નથી કરો?
ચા પીધો.
ચાલો ભાઈ, સાડા આઠ વાગી ગયા છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ. ભાઈ આપણે છે ને આજે ભાખરી નથી ખાવાની. તારે ખાવાની છે ભાખરી? ભાખરી નથી ખાવી ને?
કેવડો ખાવ?
ફ્રેન્ડ્સ, આપણે છે ને આજે ચેવડો અને દહીં ખાવાનો છે. તરોડા ગુરુકુલમાં ભણતા ને ત્યાં છે ને ચેવડો અને ઘોળવું આપતા, અને હારે ખીચડી હોય, મગનું શાક હોય, બટેકાનું શાક હોય, એવું અલગ અલગ આપતા. એટલે બધા છે ને છોકરાઓ ચેવડો ને ઘોળવું ને એવું ખાઈ લેતા. અને આપણે આજે છે ને ગુરુકુલની યાદ, વાહ વાહ વાહ, આપણે છે ને આજે ગુરુકુલની યાદે તાજા કરવાની છે, બરોબર? ભાઈ તરવડા ગુરુકુલવાળા મિત્રો મારા બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો કેવી મજા આવતી તમને અહીંયા. ચાલો ભાઈ હવે નાસ્તો કરી લઈએ. બા અત્યારે જાય છે હવે મંદિરે દર્શન કરવા. મંદિરે જાવું ને બા?
હા, મંદિરે જાવ મત.
બા અત્યારે સૂર્યનારાયણ દેવના દર્શન કરે છે.
પછી જાવ.
હા
ગયો તો
હાલો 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 હાલો, મારે ઘરે હાલો. ખોટી જોજાડી જોજાડી ખોટી છે. હાલો
વિડીયો ઉતારે છે જો.
હાલો હાલો જાય, હાલો ગાય જોવા જાય, હાલો ગાય જોવા જાય, ગાય જોવા. હાલો માર્યું? ઓય હાર્વી, તને કોણે માર્યું? કોણે માર્યું તને? કોણે માર્યું? નહીં, નો કેતો નો. ફ્રેન્ડ્સ, અત્યારે સવા છ વાગી ગયા ને આપણે ઘરે આવી ગયા. અને આજે શું બને છે ઉર્વિશા?
ભીંડાનું શાક ની રોટલી.
ભીંડાનું શાક ને એટલે આમાં કેમ પાણી ઉપર આવ્યું?
ઈ મૂક્યું એમાં પાણી નાખી.
કેમ?
ભીંડાનું શાક શીકણું કરવાનું હોય, શીકણું કરવું છે કે નહીં?
હમ આમાં રોટલી,
એમાં લોટ રોટલી
રોટલીનો લોટ છે, હજી બનાવી નથી
અત્યારમાં થોડી બનાવવાની.
તો વારસે જ.
હમ
ઓકે, આને જોવું ગાડી. ઓહો ગરમ ગરમ.
ઉભા રહો, હું કાવી દઉં.
હું બતાવી દઉં તો કે એવું છે,
પણ એમ નહીં, પાણી ઢોળાઈ જશે. હું બતાવું તમને, ઢોળી નાખશે અડધું આગળ.
એમ છે. હમ સરસ. થોડું કરવાનું છે.
હમ રોટલી એ કરવું હોય કે રસા વાળી હોય?
રસાવાળું ચાલે, બે ચાલે.
હા, આગળ આ
ચાલો તો બનાવી નાખ.
નમક ડાલ દિયા નમક.
હમ નિમક ડાલ દિયા નિમક. ગુજરાતી ને હિન્દી બે મિક્સ.
હા,
આમાં છાશ નાખવાની હોય કે ન હોય?
નહીં, કોરામાં થોડી ફ્રેશ હોય યાર.
જો જો જો, ત્રણ ભીંડા ઓછા કરી હો તો.
ઓરું તમે એટલા ઓછા કરી.
ઓકે, ગરમ છે, રેવા દે ને, ભલે ઓછું ખાઈ એમ. ચાલો હવે ફાઇનલી અત્યારે ઓરિસ્સા બનાવે છે ભીંડાનું શાક અને રોટલી, બરોબર ને? ચાલો, લસણ લસણ ચટણી બનાવવાની છે, લસણ વાળી ચટણી.
યસ.
ઓકે ભાઈ, જો લસણ લસણ આ લસણ ને આ ચટણી એ બેને કોમ્બાઈન થાય, કમ્બાઈન.
કોણ લસણ છે?
લસણ આમાં લસણ નાખ્યું એમ સમજ્યા? કોણ લસણ છે એમ નહીં, લસણ ને ચટણી, લસણ વાળી ચટણી મિક્સ થાય.
હા, એ તો કેમેરો મારે સામે આવે ને બોલો તો ખબર ન પડે.
હમ પેલા અમે પથ્થર હતો, પથ્થર આપણી ઘેર હજી પથ્થર છે.
એનું કહેવાય, એનું કહેવાય, ઈ થોડો ખાણીઓ કહેવાય.
હે, ખાણીઓ. તો તો એને હું તો એને શું કહેવાય?
ખાણીઓ તો ઓલા ને કહેવાય, ડાયલો ને એવું ખાણી આવે ને એને ખાવણી કહેવાય.
હવે ખાવણી બસ,
આને ખાવણી જ કહેવાય.
એ પથ્થર વાળી ખાવણી અને આ સ્ટીલ વાળી ખાવણી, સ્ટીલ વાળી.
સીલ બટો
બે ચમચી દહીં નાખ તો કેમ થાય?
ધીમો કરી નાખો બે.
ધીમો બે ચમચી છાશ નાખવાની, થોડુંક થોડોક રસો કરવાનો. કેમ પાછો હારવી તું મને ને
સફરજન કે દેવું ના, નો નો, માં ખાવું જ કે આમ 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 આમાં ખાવું જ કહી દે.
દેવું? કેમ તાર ખાવું છે?
હા,
હાલ મારે ભેગી હાલ. હા, મીનો જોવા છે આપણે. મીનો મીનો જોવા તારે આવું છે મારે? રે મીનો જોવા આવું છે તારે?
બધા રમાડશે.
હમ બા પાસે જા, બા પાસે જા.
હાલો હાલો, તુમકુડો આવ્યો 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 આવ્યો.
દાદાને દે ને સફરજન.
બે ખંભા
હે,
ખંભો લાય તારે.
ઉલાળે છે તો
અરે ખંભો લાય તો
બોલે તો બોલે
ખંભો ઉલાડ દો,
હવે હરખો દેખાય. પેલા હું ભરાવદાર હતો ને તો ડોક ને મારી ભેડે બધું આમ હરખું થઈ જાય, એટલે દેખાતો નહીં ખંભો.
બોલે તો હમ
હા,
નિરાતે કા કોઈ નહીં લઈ જાય.
એ નહીં કે
દે ને મને. નહીં,
ખંભો ઉલાળ દેખાતો નથી કે
બોલે તો બોલે તો
દાદાને દઈ દે, દાદાને દઈ દે, દાદાને દઈ દે સફરજન.
લાવો.
દાદા પણ એની કરતા મોંઘું ખાય છે.
હા,
મોંઘા મૂલનું કાંઈ
સફરજન કરતા કાજુ બદામ પિસ્તા કરતા મોંઘું છે.
હમણાં તો આને માથે ચાલીસ ટકા નાખ્યો, અઢાર ટકા દઈને બદલે
હું
કોઈ કોઈ નહીં મૂકે.
પંદર અડી દેવાના માવા.
જો પણ એનો હતો ને
પંદરે વીસ અડે તો કોઈ તમને કોઈ મૂકશે જ નહીં.
રાધો એને નાખી નાખું ભરી ગયું.
માવા એમ કેટલા?
કોઈ પંદર વીસ અડી જાય તો કોઈ મૂકશે નહીં એમ.
ઓરડી તમાકુ
વીસનો એક માં હોય.
ઓકે, હા, પ્લાસ્ટિક ઉપરથી બધું એમાં તો કાઢી નાખ્યું છે.
ગુટકા ચાલીસ ટકા મૂક્યા. દૂધ ને માખણ ને ઘી ને એમાં ઘટાડ્યું.
એમાં બધા કાઢી નાખ્યું, ઝીરો કરી નાખ્યું સ્ટેશનરીમાં, પ્લાસ્ટિકમાં એમાં.
એને છે ને બંધ કરી દેજો, નકર હરિયો વાઘ છે કોકનો.
ઓય, હું મને દે નહીં, તાર મારે રહેવું છે બહાર.
ટાટા કહી દે, ટાટા.
ઓલું લોકડાઉનમાં નહોતું,
Tata, bye bye, see you,
see
બાયું
see you કર દે.
સી you કરી દે એટલે નો જ લઈ જાય.
બધા રેશન કાર્ડની લાઈનમાં ભરાવાનું.
ચલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે જઈએ છીએ બહાર. કેમ છે બેસવા માટે.
હમ.
ચલો આવજો, ટાટા. હાર્વી ટાટા,
ના પાડે એમ નથી આવું એમ કે
Harvi tata, bye bye,
બે છે કે.
<laughs> see you, see you, see you.